સમાચારમાં આગળ વાત કરીશું. યાત્રાધામ અંબાજીથી નીકળેલ રથનું લખતરના કડુમાં સ્વાગત કરવામાં આવ્યું. ગ્રામજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરાયું. ધાર્મિક મહત્વ સમજાવતો રથ lakhtar પહોંચ્યો. રથની અંબાજીથી નીકળી ગુજરાતના ગામડે ગામડે પરિક્રમા કરી. ડીજેના તાલે સમગ્ર ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી. ગામના ચોકે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામજનોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી.
આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત જે ગબ્બર 51 શક્તિપીઠ પરિક્રમાની અંદર 50 શક્તિપીઠો બનાવવામાં આવેલા છે. તે દેશ વિદેશમાંની અંદર જે બનાવવામાં આવેલા છે તે મૂળ શક્તિપીઠ છે, એવા જ શક્તિપીઠો બનાવવામાં આવેલી છે અને ત્યાં પૂજા પદ્ધતિ થાય છે એ પ્રમાણે પૂજા પદ્ધતિ કરવામાં આવે છે. અને આ 24 તારીખ 24/2/2024નો રથ નીકાળવામાં આવેલો છે. સરકાર અંબાજી મંદિર દ્વારા અને સરકાર દ્વારા આ રથને નીકાળી અને જે દરેક ગામડે ગામડે ફરી રહ્યો છે અને ગામડે ગામડે વિહાર દ્વારા જે શક્તિપીઠોના દર્શન કરાવી, જે ઉંમરલાયક હોય એને દર્શન કરાવી અને શક્તિપીઠોની માહિતી આપી દરેકને સમજાવવામાં આવે છે કે આ મૂળ શક્તિપીઠ છે અને એવું જ મંદિર આપણે અંબાજી મંદિરે બનાવવામાં આવેલું છે, શક્તિપીઠ જેવું જ, અને એની પૂજા પદ્ધતિ થાય એ પ્રમાણે પૂજા પદ્ધતિ કરવામાં આવે છે. અને જ્યાં મંદિર છે એવું જ મંદિર છે, એ જ રીતે દરેક યાત્રિકને લાભ મળે અને જે ઉતરે કે આપણે દર્શન કરવા માટે પરિક્રમા મહોત્સવ થાય ત્યારે પરિક્રમાની અંદર કરીએ અને એક જ સાથે એક જ જન્મની અંદર દર્શનનો લાવો મળે, દેશ અને વિદેશમાં ના જવાય. તેથી આપણે ગબ્બર અંબાજીની અંદર.